હરિયાણા સર્વ સમાજ સુરત દ્વારા કચ્છ કરવા પાટીદાર સમાજ ભવન ખાતે ત્રીજો રક્તદાન કેમ્પ માજી કેબિનેટ મંત્રીની ઉપસ્થિતિમાં યોજાયો વટન છોડી વ્યાપાર ધંધા માટે સુરતમાં પોતાનો કર્મભૂમિ બનાવી વસવાત કરતા હરિયાણાવાસીઓ દ્વારા સર્વ સમાજ પરપ્રાંતિય લોકોને મદદરૂપ થવાના ઉદ્દેશ સાથે વધતી જતી લોહીની અછતને પહોંચી વળવા માટે કડોદરા કચ્છ કરવા પાટીદાર સમાજ ભવન ખાતે હરિયાણા સર્વ સમાજ સુરત દ્વારા તારીખ તેર એપ્રિલ બે હજાર પચીસને રવિવાના રોજ ત્રીજા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેનું દીપ્રાગત્ય હરિયાણા સર્વ સમાજના પ્રમુખ બલવીરભાઈ પિલાનિયાના વડદ હસ્તે કરી રક્તદાન કેમ્પનો શુભારંભ કરવામાં આવ્યો હતો આ યોજાયેલા રક્તદાન શિબિરમાં સાડી ત્રણસો બોટલ રક્ત એકત્રિત કરવાનો લક્ષ્યાંક રાખ્યો હતો અને તે પરિપૂર્ણ કરવા મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા જેમાં રક્તદાતાઓને પ્રોત્સાહિત કરવા માટે માજી કેબિનેટ મંત્રી ઈશ્વરભાઈ પરમાર કડોદરા નગરપાલિકા પ્રમુખ નારાયણ દેવી શર્મા માજી પ્રમુખ અંકુર દેસાઈ સહિત અનેક મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને રક્તદાતાઓને હાજરેલા માનુભાવોના મહાનુભાવોના સન્માનપત્ર અને મોમેન્ટો આપવામાં આવ્યા હતા આ રક્તદાન શિબિરમાં યુનિટી બ્લડ બેંક કિરણ બ્લડ બેંક અને સ્વિમેર બ્લડ બેંક મળી કુલ ત્રણ રક્તદાન કેન્દ્રની ટીમે સેવા પૂરી પાડી હતી આજ રોજ સર્વ સમાજ હરિયાણા દ્વારા બારડોલી વિધાનસભા મત વિસ્તારમાં વડોદરા નગરપાલિકા ખાતે કચ્છ કડવા પાટીદાર સમાજની વાડીમાં બ્લડ ડોનેશનનો કાર્યક્રમ થઈ રહ્યો છે આ બ્લડ ડોનેશન એ યુનિટી હોસ્પિટલ કિરણ હોસ્પિટલ અને સ્વિમર હોસ્પિટલ એ ત્રણ હોસ્પિટલને આ રક્તદાન પહોંચાડવામાં આવશે અને લગભગ ત્રણસો જેટલી બોટલોનું આજે રક્તદાન એકત્રિત કરવાનું સર્વ સમાજ હરિયાણા તરફથી જે આયોજન થયું છે જેને હું આ વિસ્તારના ધારાસભ્ય તરીકે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું સાથે જ આવતીકાલે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો જન્મ દિવસ પણ છે અને તેના અગાઉના દિવસે આ સર્વ સમાજ હરિયાણા તરફથી આ વડોદરા ખાતે જે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે એ ખરેખર સમગ્ર સમાજને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું આજ તેર ચિહાર પચ્ચીસ કો हरियाणा सर्व समाज की तरफ से ब्लड डोनेशन कैंप का एक आयोजन किया है कच्छ करवात बड़ोदरा के अंदर इसमें हम लोगों ने साढ़े तीन सौ यूनिट का टारगेट लिया हुआ है इसमें समीमर हॉस्पिटल हॉस्पिटल और यूनिटी हॉस्पिटल तीन टीम आई हुई बड़ोदरा नगर पालिका प्रमुख आज हरियाणा समाज द्वारा रक्तदान शिविर का आयोजन किया गया पाटीदार समाजवाड़ी कड़ोदरा में जिसमें भारी संख्या में लोगों ने भाग लिया इस आयोजन में बारडोली विधायक ईश्वर भाई परमार जी व अन्य गणराज गणमान्य नागरिक उपस्थित रहे ये हरियाणा समाज की तरफ से तीसरा रक्तदान शिविर रखा गया है